જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ 15 ઓગસ્ટ 2022 સોમવાર શ્રાવણ વદ ચતુર્થીના દિવસે આવતું બોળચોથ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. બોળચોથના દિવસે ગાય વાછરડાની પૂજા કરી આ દિવસે મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરાય છે. આ દિવસે ખાંડવું, દળવું તેમજ ઘઉંમાંથી બનતી કોઈ રસોઈ રાંધવી નહીં. વળતી ગાય વાછરડાનું પૂજન કરી ઘીનો દીવો કરી કંકુ નાગલાથી પૂજન કરવું અને બોળચોથ વ્રતની કથા સાંભળવી. બોળચોથનો આ દિવસ એ ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ. ગાય આપણી માતા છે. પુરાણ કાળથી ગાયને ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણ કાળથી થતું આવ્યું છે. ગાયની સંતતિ એટલે બળદ, જે ખેતીના કામમાં ઉપયોગી થાય છે. બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવનનું પોષણ થાય છે અને ગાય માતા ઉપર આપણા અનેક ઉપકારો રહેલા છે. આ ઉપકારોનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે કે બોળચોથ. આ દિવસે મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરી ગાય માતા અને તેના વાછરડાની પૂજા કરી પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાય માતાને અંતરપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે કે હે ગાય માતા, અમારું અને અમારા સંતાનોનું હંમેશા પોષણ અને રક્ષણ કરજો. આ રીતે બોળચોથનું વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું બોળચોથ વ્રતની કથા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, વળી પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધી નાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી, પણ વહુ બિચારી ભોળી, તેથી ઘઉલાનો અર્થ સમજી નહીં અને એના ઘરમાં જે વાછરડું હતું એનું નામ પણ ઘઉલો હતું. વહુએ તો બિચારીએ ઘઉલો એટલે કે વાછરડાને ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને ઘરે આવ્યા અને વહુને પૂછ્યું કે વહુ બેટા, ઘઉંલો રાંધ્યો ને? તો વહુ કહે, હા રાંધ્યો, પણ માં, ઘઉલો તો એટલો બધો તોફાની કે જેમ તેમ કરીને ખાંડ્યો, માંડ માંડ ચૂલે ચડાવ્યો. સાસુને તો બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, અરે વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી ઘઉલો તે વળી બીજો કયો હશે? આપણા ગાયનો વાછરડો એ જ ઘઉલો. અરે સાસુમાં તો અફસોસ કરી બોલ્યા, અરર વહુ, તમે આ શું કર્યું? હવે શું થશે? આજે તો બોળચોથ છે, હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો એને શું જવાબ દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને એના વાછરડાને નહીં જુએ તો જોરી મરશે. વહુ, તમે આ શું કરી નાખ્યું? હવે શું કરીશું? વહુ, તમે એક કામ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો. સાસુના કહેવાથી વહુ તો ઘઉલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદરે ચરવા ગયેલી, પાછી આવી અને એને ખબર પડી કે મારો બાળ ઘઉલો મરણ પામ્યો છે.
અને એને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી. પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો. તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી ઘઉંલો જીવતો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગી ગયો. ઘઉંલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એક રંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓ આ જ ગાય વાછરડાનું દર વર્ષે પૂજન કરતી. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘેર આવી અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડેલીના દ્વારા ખોલો, ક્યાં છો? એકરંગી ગાય અને ઓલો વાછરડો, અમે તેની પૂજા કરવા આવ્યા છીએ. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા આવી છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમ પાડી પાડીને કંટાળી ગઈ અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી કે અરે, આ દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજે આ ઘઉંલાને ફૂટેલી હાંડલીનો કાંઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડ્યા, આરતી ઉતારી અને બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો તો છે નહીં, તો આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈ અને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. એમને થયું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉલો આજે સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની દરેક મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘેર ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો.
સાસુ વહુ બેયને આમે ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો. હવે શ્રદ્ધા બેઠી ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને આ દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા તમારું આ બોળચોથનું વ્રત કરનારને, વ્રતની કથા સાંભળનારને, વાંચનારને, કહેનારને અને લખનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂરી કરજો, સૌના સંતાનની રક્ષા કરજો. જય ગાય માતા. તો મિત્રો, આપણે સાંભળી બોળચોથ વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. ગાય એ આપણી માતા છે, તેનું આપણા પર અનહદ ઋણ રહેલું છે. આ ઋણ આપણે ચૂકવી શકીએ એમ નથી, પરંતુ નિત્ય સવારે ગાય માતાને ઘરની બનાવેલી રોટલી ખવડાવી, લીલો ઘાસચારો ખવડાવી, તેમની સેવા કરી પુણ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. ગાય માતામાં 33 કોટી દેવતાનો વાસ છે. તેના ગૌમૂત્ર અને છાણમાં મા લક્ષ્મીનો વાસ છે. ગાય માતાના શરીર પર હાથ ફેરવવા માત્રથી જ શરીરના અનેક રોગો નાશ પામે છે. શાસ્ત્રમાં લખ્યું છે કે પહેલી રોટલી ગાયની, આથી સવારે ઘરના રસોડે રોટલી બનાવો ત્યારે પહેલી રોટલી ગાય માતા માટે જરૂર બનાવજો અને પોતાના હાથે ખવડાવજો, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે જે વ્યક્તિ તેના હાથે ગાયને રોટલી ખવડાવે છે અને ગાય માતાની જીભનો સ્પર્શ એની હથેળીમાં થાય છે તેના ભાગ્યની રેખા પ્રબળ બની જાય છે. આથી આ કથા સાંભળનાર દરેક બહેનો સવારે પહેલી રોટલી ગાય માતાની બનાવવાનો વ્રત સંકલ્પ જરૂર લેજો. ગાય માતાની સેવા પૂજા કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે, ઘરની ગરીબી રોગ નાશ પામે છે. ગાયની પૂજા કરવાથી 33 કોટી દેવતાની પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ગાયની ખરીમાં સૂર્ય નાડી રહેલી છે. આથી ગાય માતાના શરીર પર હાથ ફેરવવા માત્રથી જ સૂર્યગ્રહ તેમજ ગુરુગ્રહ મજબૂત બને છે, જેથી સમાજમાં માન, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ, લક્ષ્મી, સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બોળચોથની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને Like કરી કોમેન્ટમાં જય ગાય માતા જરૂર લખજો. ચેનલ Subscribe કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.